પપ્પા નહીં, પપ્પુ બોલ બેબી.
અરે બેબી નહીં, બાબો બોલે છે.
એની જાતને સાલ સાલ સાલા, તું તું ઘરમાં છે તો તું ક્યારે આવ્યો?
તમારી પહેલા.
નાલાયક દીકરો બાપ કરતા પહેલા કેવી રીતે આવે? શું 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 તું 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 મને ઉઠા જ ભણાવે નહીં સાલા? મેં મેં તને નોકરીનો ઇન્ટરવ્યુ આપવા મોકલ્યો ને તું મારી પીઠ ફરીને પાછો ઘૂસી ગયો ઘરમાં. તું બોલતો જ નહીં, કાંઈ બોલતો નહીં, કાંઈ કામકાજ કરવું નથી. એટલે તારી ઉંમરનો હું હતો ત્યારે આપણી દુકાને બેસી ગયો.
એમાં દુકાન બેસી ગઈ.
આ અમિતિયા દઈ છે ડાબા હાથની.
આ જમણો છે.
આ મારો હાથ છે, હું નક્કી કરીશ ડાબો છે કે જમણો છે. એ શું વળી?
પપ્પા, તમે કઈક પીધું છે?
હા, આ પીધું છે. આ આ દ્રાક્ષનો જ્યુસ કડક છે ભાઈ, મજા આવે છે. લગાવ, તું પણ લગાવ.
અરે લગાવ નહીં, લાગી જઈશું. અરે પપ્પા, મમ્મી ઘરમાં?
ઘરમાં મમ્મી નથી એટલે જ આ વેરાયટી પ્રોગ્રામ રાખ્યો છે.
અરે પણ આ બાટલી?
અરે બાટલી બાટલી શું કરે છે મારા દીકરા? બાટલી સાથે માણસનો સંબંધ જન્મે ત્યારથી મૃત્યુ સુધીનો છે. જન્મે ત્યારે દૂધની બાટલી, પછી ગ્રાઇપ વોટરની બાટલી, પરણે એટલે દારૂની બાટલી, ને પછી દવાની બાટલી. સાલા ઘરડો થાય એટલે કાયમ ચૂર્ણની બાટલી, ને મરવા પડે ત્યારે ગંગાજળની બાટલી. બાટલી સિવાય ઉદ્ધાર નથી માણસનો.
લાગે છે ગંગાજળની બાટલી આજે જ મંગાવવી પડશે. અરે પપ્પા, લેડી ગબ્બર.
ગબ્બરથી હું ડરતો નથી, એ ઘરમાં ના હોય ત્યારે. And I have decided ગબ્બરને તો સાલીને હું ગેટ આઉટ કરી દેવાનો છું, તો જ મારાથી મલેશિયા જવાશે.
મલેશિયા જવાશે નહીં, મરશિયા જવાશે.
મલેશિયા નહીં, મલેશિયા.
અરે પપ્પા, બાટલી અંદર મૂકો.
No no no, let me enjoy. એ ગણપત, ચલ દારૂ લા, થોડા ટેબલ વેબલ સાફ કર લે યાર. अमितिया, पियो तो शान के साथ पियो, कभी अपनी महबूबा के साथ तो कभी कदरदान के साथ पियो। आज
આ શું? અરે આ શું?
Your future mummy.
Mummy,
New mummy, new mummy.
એની માને ફોટો જોઈને એક્સાઇટ થઈ ગયો રામખોર. સાલો કૂદકા મારે, મમ્મી મમ્મી. આવશે દીકરા, નવી મમ્મી આવશે ભાઈ. સાલા મારા કરતા તને ઉતાવળ લાગે છે. આવશે નવી એ કેવી લાગે છે? તુઝે દેખા તો યે જાના સનમ, પ્યાર હોતા હૈ દીવાના સનમ. તું પણ સાથે ગાને દીકરા.
નહીં, મારે નથી ગાવું.
અબ યહાં સે કહાં જાએ હમ.
I C U.
I C U શું બોલે સાલા તું?
I C U में जाना पड़ेगा. અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
લા ભાઈ, પીવા દે ને. આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું. બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજ નું પણ એવું જ છે ને. છતાં મેં લગ્ન કર્યા ને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી આજ. ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો. સાલા ચીટર, આખું ફેમિલી ચીટર એની જાતને. સાલા આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. એનું સાલીનું એન્કાઉન્ટર કરવાનો છે. શૂટ આઉટ એટ લોખંડવાલા.
પ્લીઝ પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મી થી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે આ પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી. મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે. એ સાલીએ મને કઈ રીતે પ્રેમ આપ્યો છે તું મને પૂછ. મિડલ ક્લાસ માણસ જે રીતે બેંક લોનના હપ્તા રડતા રડતા આપે એ રીતે પ્રેમ આપ્યો સાલી. ને એ પણ ચોત્રીસ ટકા વ્યાજ લીધું છે. ફ્રોડ ફેમિલી, આખું ફ્રોડ સાલા. આ મારો સસરો સાલો બોબડો હરામખોર સાલો. મેં મેં લગ્ન પહેલા પૂછ્યું, વડીલ તમારું બિઝનેસ શું? તો મને કે જમાઈરાજ અમારું એટલે મેં કહ્યું, મારે શું સમજવું? તો તારી માં કે અમારું તો ટ્રાન્સપોર્ટનું કામકાજ છે. લગન પત્યા ને ખબર પડી મહેસાણામાં ઓટો રિક્ષા ચલાવે. ચાલો, હરામખોર કે છે. ને મારી સાસુ સાલી બાડી, દુનિયામાં આટલી બાડી બાઈ મેં જોઈ નથી. સાલી રડે ત્યારે ડાબી આંખના આંસુ જમણા ગાલ પર પડે. સાલા પેલો બોબડો, આ બાડી ને બંનેનું કોમ્બિનેશન એટલે જાડી. ફસાઈ ગયો ભાઈ. હવે આવશે આ નવી મમ્મી આવશે. આ કેવી છે બોલજો. તું સલાહ કેમ આવા અવાજો કાઢે? અરે હા, આ કાકડી જેવી છે ને તારી માં એટલે કલિંગર જોઈ લો. અરે ચાંદની એટલે લેટેસ્ટ મર્સિડીઝ અને તારી માં એટલે ઓગણીસો સાહીઠ ની એમ્બેસેડર. આવી ત્યારથી બેટરી ડાઉન છે સાલે. માણસ કેટલું રિપેરિંગ કરાવે યાર. સસરાને કહ્યું પાછી લઈ જાવ તો મને કે વેચેલો માલ પાછો નહીં લઈએ. સાલો ફ્રોડ બોબડો એની માને.
બોલો, આગળ બોલો.
બોલો, ઘરમાં નથી તો એ ભણકારા વાગે છે. અરે ચાંદની એટલે પરફેક્ટ સ્ત્રી અને તારી માં એટલે એક પર એક ફ્રી દેતા. ઊભા ન થવાતું.
જો
શાંતિ, તું ક્યારે આવી વાલી?
એ તમે મારા વખાણ કરતા તા ને ત્યારે આવી. હું આતંકવાદી, હા, હું એનાકોન્ડા, હું આપણે
ને એમ્બેસેડર જાતને બોલે છે.
હું એક પર એક ફ્રી કેમ?
આ બધું સાંભળ્યું?
હા,
હરામખોર કેવું જોઈએ ને પાછળ ઊભી લાગે. હવે તું આમ નીચે જો ઇન્દુ, તું આમ ડોળા નહીં બધું. હું તને સમજાવું શું છે કે આ પેલો એ કરતો હતો હું આવતીકાલે મારે પેલું એટલે
એટલે શું પણ
એની જાતને સસરા જેવું કેમ થઈ ગયું સર?
પ્રેક્ટિસ કરતો તો વાલી, પ્રેક્ટિસ. આવતીકાલે એક ગુજરાતી સિરિયલમાં મારે પાત્ર ભજવવાનું છે, એના ડાયલોગ બોલતો હતો.
ઢોંગી, લબાડ, કપટી, લપરે બાજ.
તું પણ ફાઇન બોલે, ટ્રાય કર.
એ નફ્ફટ છો તમે, સાવ નફ્ફટ છો.
હા, એ મને ખ્યાલ છે. હું
એ ચૂપ રહેજો, નહીં તારે ચોડી દઈશ.
ચોડી એટલે શું કરું? તારી આના લાફા દૂરથી વાગે. હું થોડું બોલવું જ પડે.
ચૂપ.
સોરી.